એક જણો આમ બિચારો મહેનતુ બહુ, પછી એણે ધંધો ચાલુ કર્યો. તે સાયકલ લીધી અને સાયકલમાં બે બાજુ આમ થેલા આગળ બે ને બે પાછળ ને એ બધું ભરી ભરી અને એનું બધું ઘરે ઘરે સપ્લાય કરે, વેચે, બે પૈસા કમાય. એમ કરતાં કરતાં તો એનું સારું હાલ્યું. પછી એણે મોટરસાયકલ લીધી, એટલે જરા ઝડપથી ને વધારે ગ્રાહકોને કવર કરવા માંડ્યો, એટલે ઓર વધારે નફો થવા માંડ્યો, કમાણી વધવા માંડી. એટલે પછી એણે એક દુકાને કરી અને બે માણસો રાખ્યા મોટરસાયકલ ઉપર, તે ધંધો ઓર વધ્યો, ગ્રોથ, કમાણી વધવા માંડી. ધીમે ધીમે એણે પોતે જ કારખાનું નાખી લીધું અને ફોર વ્હીલર કાર લીધી ને એમાં ફરવા માંડ્યો ને પછી કારમાં જાય ને એરોપ્લેનમાં જાય ને અહીંયા મિટિંગ છે ને અહીંયા મિટિંગ છે. આખા દેશમાં પછી તો એણે પોતાનો માલ સપ્લાય કરવાનું ચાલુ કર્યું. ફેક્ટરી એક હતી, એમાંથી ડબલ કરવી પડી, એનું એક્સપાન્શન કરવું પડ્યું, કેપેસિટી એણે વધારવી પડી પ્રોડક્શનની. અને એ જ રીતે સેલ્સ મેનેજર રાખ્યા અને સેલ્સમેન કેટલાય રાખ્યા અને બધું વધતું જ ગયું, વધતું જ ગયું. પછી તો એણે હિન્દુસ્તાનના બીજા રાજ્યોમાં પણ ફેક્ટરીઓ નાખી અને એટલી મહેનત કરી વાલો, ક્યારેક મોટરમાં જાય ને ક્યારેક એરોપ્લેનમાં જાય. પણ પછી થોડા તબિયતના ઇસ્યુ ઊભા થવા માંડ્યા, કારણ કે ટાઈમે જમવાનું નહીં, ટાઈમે હુવાનું નહીં, મહેનત ખૂબ. એટલે બંગલાઓ તો બનાવ્યા, બે ત્રણ મોટર ગાડીઓ, ડ્રાઈવરવાળી, ઘરમાં રસોઈયા, નોકર ચાકર બધુંય. પાંચમાં પૂછાવા માંડ્યો, સમાજમાં એની પ્રતિષ્ઠા થઈ. તો પછી થોડા હેલ્થ ઇસ્યુઝ બધા ઊભા થયા, સ્વાસ્થ્યને લગતા પ્રશ્નો. તો ડૉક્ટર પાસે ગયો અને ડૉક્ટરે કહ્યું કે ભાઈ, લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ બધા કરાવ્યા અને કહે કે તમારે કોલેસ્ટ્રોલ વધી ગયું છે અને ખરાબ કોલેસ્ટ્રોલ પાછું વધારે છે, તો તમારો એલડીએલ અને એચડીએલ રેશિયો પણ બગડેલો છે. એટલે કે સાહેબ શું કરું? તો કે એક તો તળેલું ખાવાનું બંધ કરો, જે જે વસ્તુ કોલેસ્ટ્રોલ વધારનારી છે એ બધું ખાવાનું તમે બંધ કરો. કે બરાબર સાહેબ, બીજું? અને કે એક્સરસાઇઝ બહુ જરૂરી છે, કસરત બહુ જરૂરી છે. કે સાહેબ હું તો આમ ક્યાં બહાર ચાલવા જાઉં? તો બહાર ચાલવા જવાની વાત નથી, તમારો બંગલો મોટો છે, એની અંદર ઓલી સાયકલ રાખો, એક્સરસાઇઝ માટેની સાયકલ આવે ને, કે હા એ લઈ લઉં. તો એ રાખી બંગલામાં એક્સરસાઇઝ કરવાની ઓલી સાયકલ, એ ફેરવવાની હોય, એમાં પોગવાનું ક્યાંય ન હોય.
ન્યાન્ય હોય. એક કલાક તમે હલાવો ને પછી પાછી સાયકલ ન્યાન્ય હોય. તમે ક્યાંક પહોંચો, કેલરી જેટલી બર્ન થાય તમારી, એક્સરસાઇઝ થાય. એટલે પછી કોકે પૂછ્યું કે હમણાં શું કરો? તો બાપા સાયકલ હલાવું. ત્યાંથી શરૂઆત કરી હતી, સાયકલ ચલાવવાથી જ શરૂઆત કરી હતી ને પાછી આટલી મહેનત કર્યા પછી પોગ્યો ક્યાં? તો સાયકલ હલાવું છું. પાછા હતા ત્યાં. પૃથ્વી ગોળ છે, પાછું હતું ત્યાં ત્યાં જ્યાંથી ચાલુ કર્યું ત્યાં પાછું આવે. તમે જોજો, બાળક જન્મે ને ત્યારે એનું જેટલું વજન હોય, માણસ મરે અને પછી એને હળગાવો, એના દાહ સંસ્કાર કરો, એના અગ્નિ સંસ્કાર કરો, પછી એની રાખનું વજન કરો ને તો એટલું જ થાય જેટલું એ જન્મ્યો ત્યારે વજન હતું. કાંઈ રહેતું નથી, કુછ ભી નહીં હૈ. પૃથ્વી ગોળ છે.